રાજપીપળા ગોપાલ ઈટાલીયા મામલે ઝઘડિયા વકીલ મંડળનો વિરોધ નોંધાયો હતો. ઝઘડિયા બાર એસોસિએશન વકીલ મિત્ર સાથે બર્બરતા કરનાર પોલીસ અધિકારી સામે કાર્યવાહી કરવા માંગ કરી હતી. રાજપીપળા કોર્ટમાં વકીલો પ્રવેશ પર કોર્ટના ગેટ બંધ કરી બેહુદુ વર્તન કરવા બદલ રેન્જ આઈજી અને ગૃહમંત્રીને રજૂઆત કરવા ઠરાવ પસાર કરવામાં આવ્યો હતો. નર્મદા જિલ્લાના રાજપીપળા કોર્ટ ખાતે વકીલોને પ્રવેશવા ઉપર પોલીસ દ્વારા કોર્ટના દરવાજા બંધ કરી અટકાવવા બદલ ઝઘડિયા બાર એસોસિએશન દ્વારા એક અર્જન્ટ મિટિંગ વકીલ મંડળના પ્રમુખ દક્ષેશ રાંદેરિયાના પ્રમુખપણા હેઠળ મળી હતી, જેમાં તેઓએ ચર્ચા કરી હતી કે દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા સામે ગુનો નોંધી તેની ધરપકડ કરી રાજપીપળા કોર્ટમાં રજૂ કરવામાં આવેલ. તેમને ગુનાના કામેથી જામીન કરવા માટે જામીન અરજીની કામગીરી માટે તેમના સુરતના એડવોકેટ ગોપાલ ઈટાલીયા રાજપીપળા કોર્ટમાં જવા માટે નીકળેલા. તેમને પ્રથમ તો રાજપીપળા પહોંચતા પહેલા જ નર્મદા જિલ્લાની પોલીસ દ્વારા રસ્તામાં જ અટકાવી દેવામાં આવ્યા હતા. ત્યારબાદ તેઓ રાજપીપળા કોર્ટ પાસે પહોંચતા ફરી પોલીસે કોર્ટની ફરતે બેરિકેડ લગાડી દઈ તેમજ કોર્ટનો દરવાજો બંધ કરી દઈ તેમને કોર્ટમાં જતા અટકાવ્યા અને તેમની સાથે તેમજ તેમની સાથેના જુનિયર વકીલોને સાથે પણ પોલીસે ઘણી જીભાજોડી કરેલી અને તેમની સાથે બેહુદુ વર્તન કરેલ, તેના જેના સમાચાર વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. નર્મદા પોલીસની કામગીરી સામે સમગ્ર દેશમાં વકીલ આલમમાં ભયંકર રોષની લાગણી ફેલાઈ હતી. વધુમાં તેમણે જણાવ્યું હતું કે ભારતના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર પણ એક વકીલ હતા. તેમણે બંધારણમાં વકીલોને ખાસ વિશેષ દરજ્જો આપેલ છે અને વકીલને એક કોર્ટ ઓફિસર તરીકે નવાજવામાં આવે છે. વકીલ એ કોર્ટનો અભિન્ન ગણવામાં આવે છે. તેવા સંજોગોમાં વકીલને જો કોર્ટમાં પ્રવેશ કરવા દેવામાં ન આવે તો કોર્ટની કાર્યવાહી જ નહીં થઈ શકે અને તેવા સંજોગોમાં રાજપીપળાની ઘટનાને ઝઘડિયા વકીલ મંડળ તમામ સભ્યો સખત શબ્દોમાં વખોડી કાઢે છે. એક વકીલ મિત્ર સાથે આવી બર્બરતા કરનાર પોલીસ અધિકારીઓ સામે સખ્તમાં સખ્ત પગલાં ભરવામાં આવે અને ભવિષ્યમાં કોઈ વકીલ મિત્ર સાથે આવું બેહુદુ કૃત્ય ન કરે તે માટે તેમના વિરુદ્ધ ખાતાકીય તપાસ કરવા માટે સખ્ત શબ્દોમાં જણાવી છે અને આ ઠરાવની નકલ રેન્જ આઈજી ગાંધીનગર તથા ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીને મોકલવાનું સર્વાનુમતે ઠરાવ કરવામાં આવ્યું હતું.
ગત તારીખ છ સાત પચીસના રોજ નર્મદાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની કોઈ ગુના હેઠળ ડેડિયાપાડા પોલીસે ધરપકડ કરેલી અને તેમને રાજપીપળા કોર્ટમાં રજૂ કરવાના હોય, તેમના એડવોકેટ અને હાલના ધારાસભ્ય ગોપાલભાઈ ઈટાલીયા તેઓને જામીન પર મુક્ત કરવા માટે રાજપીપળા કોર્ટમાં પ્રવેશ પહોંચવાના હતા. તે વખતે રાજપીપળા પહોંચે ત્યારે પહેલાં જ એને નર્મદા પોલીસે એમની રસ્તામાં અટકાયત કરેલી અને ઘણી રકઝક કરવા બાદ એમને કોર્ટમાં જ કોર્ટ તરફ રાજપીપળા આવેલા અને રાજપીપળા પહોંચે તે પહેલાં કોર્ટની બેરિકેટિંગ બેરિકેટિંગ કરીને રાજપીપળા નર્મદા પોલીસે આ કોર્ટના ગેટને તાળું મારી એમને કોર્ટમાં જતા અટકાવેલા અને એમણે ઘણી કાલાવાલા કરવા છતાં ત્યારબાદ એમને ગૃહ વિભાગને, પોલીસ કમિશનરને જાણ કરી, ત્યારબાદ એમને કોર્ટમાં પ્રવેશ કરાવી દીધેલા. આવા ઘણા વકીલોને એમણે નેત્ર નર્મદા પોલીસે અટકાવેલા. હવે બંધારણમાં વકીલોને કોર્ટમાં અટકાવવાનો પોલીસને કોઈ અધિકાર નથી અને બાબા સાહેબ આંબેડકરે જે વકીલ હતા તેમણે વકીલોને ખાસ કોર્ટ ઓફિસર તરીકે સંબોધવાનું સંબોધેલું હોય, તેમ છતાં પોલીસ ખાતાએ જોહુકમી વાપરી બેહુદું વર્તન કરેલું હોય, એનું સોશિયલ મીડિયામાં આ વિડીયો વાયરલ થતાં સમગ્ર દેશમાં આ બાબતે ખૂબ વકીલોમાં, વકીલ આલમમાં રોષ ફેલાયેલો છે અને ઠેર ઠેર વકીલોએ ઠરાવ કરેલા છે. તેના અનુસંધાનમાં હાલ આજરોજ ઝઘડિયા બારે પણ તે તે બાબતે ઉગ્ર આંદોલન કરી ઠરાવ કરવાનું પસાર કરેલું હોય અને આ જવાબદાર અધિકારીઓ સામે પગલાં ભરવા માટે રેન્જ આઈજીને તેમજ ગૃહ વિભાગ ગાંધીનગરને પત્ર લખી જણાવવામાં ઠરાવ સર્વાનુમતે ઠરાવવામાં આવેલ છે.